આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને જેલ સુધી પહોંચાડનાર સંજય વસાવાનું આ સત્ય કોઈ નથી જાણતું. તેમની પત્નીનું પણ અસલી સત્ય સામે આવ્યું. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના મુદ્દાએ ભારે જોર પકડ્યું છે. ચૈતર વસાવાના સમર્થકો તેમને છોડાવવા માટે કંઈ પણ કરવા તૈયાર છે. એ પછી સંજય વસાવાને ભલે જેલમાં બંધ કરવામાં આવે, પરંતુ તે લોકો નિર્દોષ ચૈતર વસાવાને બચાવીને જ રહેશે. ત્યારે આ વચ્ચે સંજય વસાવા અને તેમની પત્નીનું એક છુપાયેલું રહસ્ય સામે આવતા ચારે બાજુ હોબાળો મચી ગયો છે. લોકો માંગ કરી રહ્યા છે કે આ બંનેને જેલમાં નાખો. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત અને શું છે તેમનું કાળું સત્ય, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં chaitar Vasava લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. સૌપ્રથમ આપણે જાણીશું કે કોણ છે સંજય વસાવા. મિત્રો, સંજય વસાવા નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના એક જાણીતા રાજકીય અને સામાજિક આગેવાન છે. તેઓ હાલમાં ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે. તેમનો જાહેર જીવનમાં પ્રવેશ અને પ્રવૃત્તિઓ તેમને સ્થાનિક રાજકારણમાં એક મહત્વપૂર્ણ વ્યક્તિ બનાવે છે. રાજકીય કારકિર્દી અને પ્રવૃત્તિઓ. મિત્રો, સંજય વસાવા રાજકારણમાં સક્રિય છે અને ડેડિયાપાડા વિસ્તારમાં તેમનો નોંધપાત્ર પ્રભાવ છે. તેમનું નામ તાજેતરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar Vasava સાથેના વિવાદને કારણે વધુ ચર્ચામાં આવ્યું છે. ડેડિયાપાડા પ્રાંત કચેરીમાં થયેલા લાફાકાંડ મામલે તેમણે chaitar Vasava વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે ચૈતર વસાવાની ધરપકડ થઈ હતી. આ ઘટનાએ તેમને રાષ્ટ્રીય સ્તરે પણ ઓળખ અપાવી છે. સંજય વસાવાએ આ કેસમાં chaitar Vasava પાસેથી જાહેરમાં માફીની માંગણી કરી હતી અને જો તેઓ માફી માંગે તો કેસ પાછો ખેંચવાની પણ તૈયારી દર્શાવી હતી. આ દર્શાવે છે કે તેઓ સમાધાનકારી વલણ પણ ધરાવે છે, પરંતુ ન્યાય અને સિદ્ધાંતો માટે લડવામાં પણ પાછળ પડતા નથી. સામાજિક યોગદાન અને જનસંપર્ક. મિત્રો, રાજકીય પદ ઉપરાંત સંજય વસાવા સ્થાનિક સ્તરે લોકો સાથે ગાઢ સંપર્ક ધરાવે છે. તેઓ ડેડિયાપાડાના આસપાસ વિસ્તારમાં સામાજિક કાર્યોમાં પણ સક્રિય હોવાનું મનાય છે. સ્થાનિક મુદ્દાઓ અને લોકોની સમસ્યાઓ પ્રત્યે તેમની પ્રતિબદ્ધતા તેમને પોતાના મત વિસ્તારમાં લોકપ્રિય બનાવે છે. તેમની રાજકીય અને સામાજિક પ્રવૃત્તિઓ દર્શાવે છે કે તેઓ નર્મદા જિલ્લાના રાજકારણમાં એક મહત્વનો ચહેરો છે. મિત્રો, તેમના પત્ની અને પરિવાર વિશે વાત કરીએ તો હાલ ઇન્ટરનેટ પર તેમના વિશે કોઈ માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ સૂત્રો પાસેથી એવું જાણવા મળે છે કે તેમના લગ્ન થઈ ચૂક્યા છે અને તેના પત્ની ઘરકામમાં વ્યસ્ત રહે છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે ચૈતર વસાવાના સમર્થકોએ સંજય વસાવા સાથે શું કર્યું. આમ આદમી પાર્ટી જામનગર જિલ્લા પ્રમુખ વસરામ રાઠોડ અને શહેર પ્રમુખ રાજેન્દ્રસિંહ સોઢાએ મુખ્યમંત્રીને ઉદ્દેશીને લખાયેલા આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવ્યું હતું, જેમાં એવી રજૂઆત કરવામાં આવી હતી કે પ્રાંત કચેરી દેડિયાપાડા તારીખ પાંચ સાત બે હજાર પચીસના મિટિંગ યોજાઈ હતી. આ બેઠકમાં અન્ય ત્રણ વ્યક્તિઓ પણ જોડાયા હતા, જેઓ અપેક્ષિત ન હતા. આ સમયે તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવાએ આપના ધારાસભ્ય Chaitar Vasava સાથે ગેરવર્તન કર્યું હતું.